કેમ છો તમે બધા લોકો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમને એક ખુલાસો કરવા જઈ રહ્યો છું, જેમ કે આ ઓપરેશનનું નામ સિંદૂર ઓપરેશન કેમ રાખવામાં આવ્યું, બરોબર? જે અત્યારે લડાઈ ચાલી રહી છે ભારત પાકિસ્તાન વચ્ચે, બરોબર? તો તેનું હું તમને આમ થોડુંક ડિટેલ્સ આપીશ કે કેમ આ સિંદૂર નામ રાખવામાં આવ્યું છે, ઓપરેશન સિંદૂર. તો સૌથી પહેલાં યાર, તમે મારી યુટ્યુબ ચેનલમાં નવો હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર? જેનાથી હું અપ ડેટ ટુ ડેટ નવા સમાચાર તમારી માટે લાવતો રહું, બરોબર? અને બીજું જે છે કે પ્લીઝ ગુજરાતી હોય ને તો યાર મને સપોર્ટ કરો, બરોબર? તો એક સબસ્ક્રાઈબર કરવામાં તમારું કંઈ ચાલ્યું નહીં જાય યાર. તમે બીજા બધા લોકોને સપોર્ટ કરો છો તો તમારા ભાઈને સપોર્ટ કરવામાં તમને શું પ્રોબ્લેમ યાર? એટલે પ્લીઝ યાર, સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો. તો ચાલો હવે શરૂઆત કરી કે ઓપરેશનનું નામ સિંદૂર ઓપરેશન કેમ રાખવામાં આવ્યું છે, બરોબર? તો સૌથી પહેલાં તમને ખ્યાલ હશે, આ બધી જંગ જે ચાલુ થઈ છે શેના માટે ચાલુ થઈ એ તમને ખ્યાલ હશે. જેમ કે આપણે પહલગામમાં, જમ્મુ કાશ્મીરમાં જે પહલગામ આવેલું છે ત્યાં એટેક કર્યો હતો, આતંકી હુમલો થયો હતો, જ્યાં આપણા ઘણા લોકો ફરવા ગયેલા હતા અને ત્યાંનામાં બે આપણા ભાવનગરના લોકો પણ અવસાન પામ્યા છે, બરોબર? એ તો તમને ખ્યાલ હશે. એટલે જે એટેક કર્યો હતો, બરોબર, તેમાં મહિલાઓને ટાર્ગેટ નહોતો કર્યો કોઈએ, એટલે પુરુષોને આપણે ટાર્ગેટ કરીને મારવામાં આવ્યા હતા આતંકીઓ દ્વારા. એટલે જે પુરુષો જે મારી નાખ્યા, બરોબર, ઓલા લોકોએ, એટલે આતંકીઓ, એટલે એમાં જે મહિલાઓ હતી તેનું સિંદૂર તો ભૂસી જ નાખ્યું છે એ લોકોએ. એટલે આના માટે જેમ કે ઓપરેશન સિંદૂર નામ રાખવામાં આવ્યું છે, જેમ કે મોદી સાહેબનું એવું કહેવું છે કે એ લોકોએ આપણી મહિલાઓનું સિંદૂર ભૂંસ્યું છે, તેમજ તે આખું પૂરું પાકિસ્તાન ભૂંસવાનું નક્કી કરી રહ્યા છે મોદી સાહેબ, બરોબર? એટલા માટે આ નામ રાખવામાં આવ્યું છે, જેમ કે ઓપરેશન સિંદૂર, બરોબર? આપણી મહિલાઓનું જે લોકોએ સિંદૂર ભૂંસ્યું છે ને તેમાં આપણે આખું પાકિસ્તાન ભૂસવાનો નિર્ણય કરેલો છે મોદી સાહેબે. એટલે મોદી સરને લાગ્યું છે કે આ નામ જે છે એ બેસ્ટ છે, ઓપરેશન સિંદૂર, બરોબર? આના માટે રાખવામાં આવેલું છે નામ ઓપરેશન સિંદૂર, બરોબર? અને બીજું જે છે એ કે પાકિસ્તાનવાળાઓ અવારનવાર ધમકીઓ આપતા રહે છે કે ભાઈ તમારા સ્ટેડિયમ ઉડાડી દઈશું, પછી પરમાણુ બોમ્બ ફેંકશું, ફલાણું કરશું, ઢૂકણું કરશું, બરોબર? તો ભાઈ પાકિસ્તાનવાળાને એટલું જ મારે કહેવાનું છે કે તમારથી કાંઈ થવાનું છે નહીં, કેમ કે ભારત સરકાર છે, હવે પાછી પાની નથી લેવાની ગાઈઝ, બરોબર? એટલે હજુ જંગ નથી ચાલુ થયું, પણ એ લોકો કરાવશે, બરોબર? હજી તો એ ટ્રેલર હતું એમને આંખું ખોલવા માટે. અને એ કઈ રીતના થઈ ગયું એ હું તમને કહું છું ગાઈઝ. જેમ કે પાકિસ્તાનવાળા એ વહેમમાં હતા કે મોદી સાહેબ 3 દિવસ સાયરન્સ વગાડશે, માણસોને તાલીમ આપશે, પ્રેક્ટિસ કરાવશે, 3 દિવસ માટે લોકોમાં પડ્યા રહે છે, બરોબર? એટલે એ વહેમના લીધે સૂઈ ગયા મારા બેટા, બરોબર? એટલે પછી એમને ખ્યાલ નહોતું કે અટેક કરવાનો બધો પ્લાન છે, બરોબર? તો મોદી સાહેબે 3 દિવસનું જાહેરાત કરી હતી કે ભાઈ 3 દિવસ સાયરન વાગે એટલે આમ કરવાનું, પછી બ્લેકઆઉટ કરવાનું, લાઇટો બંધ કરવાની, બરોબર? એ લોકોએ નિયમનું પાલન પણ કર્યું, પણ એની પહેલાં જે પાકિસ્તાનવાળાને ખ્યાલ નહોતું કે આ શું થઈ રહેવાનું છે એમ, બરોબર?
તો રાતના 1:30 વાગે, બરોબર ગાઈઝ, રાતના 1:30 વાગે હુમલો કરાયો આપણા આર્મીઓ દ્વારા, નેવીઓ દ્વારા, બરોબર? એટલે એરફોર્સના મદદથી, જેમ કે એરપ્લેન ફાઇટર જેટની મદદથી આપણે 1:30 વાગે આપણા ભારતવાળાએ એટેક કર્યું અને ત્યાંના 100 લોકોને એક સાથે ઉપાડી લીધા, બરોબર? અને બીજું પાકિસ્તાનવાળાનો એ વહેમ હતો કે ભાઈ ભારતવાળા હુમલો કરે છે તો રોજ સવારના 4 વાગે હુમલો કરે છે, બરોબર? તો એક તો એ લાલચ એ સૂઈ રહ્યા કે જેમ કે એ તો સવારના તે સમયે એટેક કરે છે, પણ એવું નથી કાંઈ. આ ભારત સરકાર છે, બોલે કાંઈક ને કરે કાંઈક, એ તો તમને બધાને ખબર છે, બરોબર? તો આમ પાકિસ્તાનવાળાને કે ભારત સરકાર જે છે કે નહીં એ તમારી ક્યાંય ઝપટે નહીં ચડે, બરોબર ને? તમને ઝપટમાં લઈ લેશે, એ તો તમને બધાને ખ્યાલ છે. એટલે પાકિસ્તાનવાળાઓ છે ને આવું ખોટે ખોટી આ બધી ધમકી આપે છે, એ તો તમને ખબર છે, કેમ કે એનાથી કશું થાય એમ નથી. અને આપણા પક્ષમાં જે છે અમેરિકા છે, રશિયા છે, એવા મોટા મોટા દેશ, ગાઈઝ જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો, મોટા મોટા બે દેશો છે ને, બે નહીં ત્રણ ચાર દેશો છે, એ આપણા સપોર્ટમાં છે. એને ખુલ્લેઆમ પાકિસ્તાનવાળાઓને ધમકી આપી છે કે ભાઈ રશિયાએ કીધું છે કે તમે જો ઇન્ડિયા સામું તમે ખાલી નજરે કરશો ને તો પાકિસ્તાન શું કહેવાય, સીધા રશિયાથી સીધા મિસાઇલ પડશે પાકિસ્તાનમાં, બરોબર? સેમ જ અમેરિકાના જે ટ્રમ્પ છે ને તેને પણ આ જ કે સિચ્યુએશન પાઠવી છે બધા લોકોને કે ભાઈ તમે જો ઇન્ડિયા સામું આંગળી પણ છે સીધી સીધી છે ને તો ઠેઠ અમેરિકાથી ફાયરિંગ ચાલુ થશે ને પડશે પાકિસ્તાનમાં, બરોબર? એટલે આ આપણે મોદી સાહેબનું પાવર છે. અને અમુક લોકો એમ કહેતા હતા કે ભાઈ મોદી સાહેબ જે છે એ આમ ફરતા ચાલે છે અને જ્યાં અને આમ શું કહેવાય પ્લેનમાં જાય છે અને વિદેશમાં જાય છે. તો ગાઈઝ તમને ખબર નથી શું કામ વિદેશમાં આટા મારતા મોદી સાહેબ? વિદેશમાં આટા મારતા મારતા એમને ઘણા સંબંધો પણ કરી લીધા હતા, બરોબર? એના લીધે આપણો દેશ અત્યારે સાવચેત છે, બરોબર? એમ છે ગાઈઝ. એટલે મોદી સાહેબ છે ભાઈ, આ તો નો ધારે એ કરી શકે, બરોબર? અને મોદી સાહેબે જે નિર્ણય લીધો એ કરીને જ રહે છે, એ તો તમને ખ્યાલ છે, કેમ કે એને ખ્યાલ છે કે આપણી મહિલાઓનું સિંદૂર એ લોકોએ મિટાવ્યું છે. એટલે પાકિસ્તાનવાળાને આમ શું કહેવાય પૂરો ખાનદાન મિટાવવાની જીદ કરી છે મોદી સાહેબે, બરોબર? અને પ્લીઝ યાર મારી ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરવાનું નથી ભૂલવાનું, બરોબર? પાક્કા ગુજરાતી હોય તો આટલો સપોર્ટ કરી દેજો તમારા ભાઈને, બરોબર? તો એક સબસ્ક્રાઈબ તો ખાલી કરવાનું છે યાર. તમે બીજા બધા લોકોને સપોર્ટ કરો છો, સબસ્ક્રાઈબ કરો છો, કોમેન્ટ કરો છો, લાઇક અને કોમેન્ટ કરશો નહીં તો ચાલશે ગાઈઝ, એ ન કરો તો તમ તારે ચાલશે, પણ ખાલી એક સબસ્ક્રાઈબ કરી દો અને મારા વિડીયો અવારનવાર જોતા રહેજો, બરોબર? તો મારો વિડીયો જોવા બદલ તમારો આભાર, thank you અને ધન્યવાદ. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ઓકે.